ઉપલેટા તાલુકા સમસ્ત આહિર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સમસ્ત આહિર સમાજ દ્વારા ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું ઓગણીસ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું બસો ને બોતેર જેટલી રક્તદાનની બોટલ એકત્રિત થઈ હતી સમાજના આગેવાન તેમજ દાતાઓ દ્વારા ઓગણીસ દીકરીઓને કરિયાવર આપવામાં આવ્યો જેમાં અલગ અલગ વસ્તુઓ આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી મુડુભાઈ બેરા પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા સૌરાષ્ટ્ર કચ્છમાંથી વી કે હુંબલ સાહેબ જેઠાભાઈ પાનેરા પ્રવીણભાઈ માકડિયા લલિતભાઈ વસોયા શગનભાઈ સોજિત્રા ઉપસ્થિત રહ્યા હતા સમૂહ ઉપલેટાની સામાજિક સંસ્થા ઉપલેટા તમામ ગામ આગેવાન મહાનુભાવો ઉપલેટા સમસ્ત સમાજના મહાનુભાવો હોદ્દેદાર અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા સમૂહ લગ્નને સફળ બનાવ્યા હતા ઉપલેટા સમાજ આયોજિત સમૂહ લગ્ન નું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે આપણા રાજકોટ જિલ્લો અને અન્ય જિલ્લાના આયર સમાજના આગેવાનો અન્ય વિવિધ સમાજના આગેવાનો પૂર્વ મંત્રી જયંતિભાઈ કાલરિયા અને અન્ય પૂર્વ ધારાસભ્ય બધા જ આજે આ સમૂહલગ્નમાં જે ઓગણીસ નવ દંપતી જોડાળા છે ને આશીર્વાદ આપવા માટે શુભોચ્છા આપવા માટે સ્વામિનારાયણ સન સહિત આગેવાનો ઉપસ્થિત હતા ખૂબ સરસ રીતે દર વર્ષે અહીંયા સમૂહલગ્નનું આયોજન થાય છે અને સાથે સાથે રક્તદાન કેમ્પ પણ આજે રાખવામાં આવ્યો છે અત્યાર સુધીમાં બસોને બોત્તેર જેટલી બોટ બોટલ છે એ બ્લડ એકત્રિત થયું છે બધા રક્તદાતાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ સારા કાર્ય માટે જે કોઈ આશીર્વાદ આપવા માટે આવેલા આગેવાનો અને જેની આર્થિક યોગદાન આપ્યું છે બધા જ દાતાઓ આ સમૂહ લગ્નમાં આવ્યા છે અને બધાને ખાસ કરીને જે આજે જેના માતા પિતાએ દીકરા અથવા દીકરીને સમૂહ લગ્નમાં લગ્ન કરવા માટેની જે જોડાયા છે એને પણ અહીં બધાએ શુભેચ્છા પાઠવી છે ખૂબ સરસ રીતે

મણાર્જી આજના કાર્યક્રમમાં અમારે માનનીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પૂર્વ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના ઉપસ્થિત થવાના હતા પરંતુ અનિવાર્ય સંજોગોને કારણે તે ઉપસ્થિત રહી શકેલ નથી પરંતુ તેમના પ્રતિનિધિ તરીકે ગોવિંદભાઈ કાનગડ ઉપસ્થિત રહેલ અમારા આહિર સમાજના અને ખૂબ જ સક્રિય એવા મુળુભાઈ બેરા સાહેબ કેબિનેટ મંત્રી શ્રી એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ જવાહરભાઈ ચાવડા પૂર્વ કેબિનેટ મંત્રી એ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ

જય હિન્દ જય ભારત જય દ્વારકાધીશ વિપુલ ધમેશો નો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે